છે. તો પતંગ ચકાવવા માટે આવી ગયા છે. તો આ સમર્થ અમારો પતંગ ચકાવી રહ્યો છે અને પાછળ બધા પતંગ પણ ચકાવી રહ્યા છે. તો ફિરકી છોડી દીધી છે અને આવી ગઈ છે પતંગ. કઈ ગઈ? કઈ ગઈ? જતી રહી નીચે પતંગ. એની પવન આજે એટલો બધો છે કે હાથમાં પતંગ રહેતી નથી. બરાબર છે. તો સરસ મજાની પતંગ લઈને આપણે આવી ગયા છે ધાબા ઉપર અને બધા આપણને જોઈ રહ્યા છે, કેમ કે આપણે કંઈક આજે અલગ લાગી રહ્યા છે. અલગ અલગ, સોરી, આ બાજુ આવતા રહો. વચ્ચે પાણી પણ છે. હા, સમરની પતંગ ઉડી છે. ઉડી ઉડી જાય સમરની પતંગ, ઉડી ઉડી જાય.
ઉડે ઉડે.
તો આ થોડુંક પાણી ઢોરાઈ ગયું છે પગ વાગવાથી, પણ આપણે ફરી પાણી ભરી દઈશું. ઉડી ગઈ છે સમરની પતંગ. વાહ વાહ, પોપટ ઉડ્યો સમરનો, પોપટ ઉડ્યો. આવડી ગઈ, આવડી ગઈ. તો ઉડી રહી છે સમરની પતંગ. જો, એ છટકી ગઈ. જવા દે, જવા દે, દોરી એક હાથે ખેંચીને જવા દે. તો સમર તમારો પતંગ ઉડાડી રહ્યા છે અને આપણે જંગલમાં આવી ગયા છે અને વાંદરાનું રૂપ લઈ લીધું છે. તો કેમ છો મારા ચરોતર વાસીઓ? તો ક્યાંથી છે કમેન્ટ કરજો પહેલાં. સમર પતંગ ઉડાવી રહ્યો છે. તો પવન પાછો ધીમો થઈ ગયો છે, એટલે ફરી પાછી પતંગ નીચે આવી ગઈ છે. શું થયું? લે પકડું, ચાલો તને હું ઊંચે ચકાઈ આપું, લે.
ના આવે.
હા, તો રહેવા દે. તો આપણે સમર્થને કીધું. શું તોડી આપું?
દોરો.
કેમ?
એમ નહીં
લાઈને હું તને ચકાઈ આપું. તો સમર્થને પતંગ ચકાઈ આપે આપણે.
ના.
ઊંચી ચકાઈને આલો ને પછી તું કર લે. ત્યાં સુધી તું મારો વિડીયો ઉતાર લે.
ના.
લે, સમજ મારો વિડીયો ઉતારશે. હું દેખાવ છું કે નહીં જોજે અંદર. તો આપણે હવે પતંગ કેવી રીતે ચકાવવાની એ બતાડું, બરોબર છે?
સાક્ષી લીધે તમારી પતંગ.
તો એક હાથમાં પહેલા એટલે ફિરકી પકડવાની.
ઓ પપ્પા, જો એ રહી પતંગ. જો પપ્પા, એ રહી પતંગ.
હજુ પતંગ શું કરશે આપણે?
એ પપ્પા, આપણને મને ચગાવી છે.
પતંગ ઉપર ચકાઈને હાલું ને.
એ મને નહીં ચગાવી એવું.
શું નહીં ચકાય? ખાલી ખાલી હાથ ઉપાડવાનો.
ઉપર.
તું વિડીયો ઉતાર મારો. તો મિત્રો, પવન બહુ વધારે છે એટલે પતંગ ચગતી નથી. આપણે સમાજને ચકાઈને આપીશું. હા, જો જો, ધીમે ધીમે હું તને ચકાઈ આલું. હલા હલા હલા. તું વિડીયોમાં ધ્યાન રાખ.
ઉડે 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 ઉડે. પપ્પા, કમાઈ દો પેન્સિલ.
એમાં ધ્યાન રાખ. વિડીયોમાં આવું છું ને, જોજે. તો આ બાજુ આવી ગયો છે. તો આપણે પતંગ ચગાઈ રહ્યા છે અત્યારે. લે, હવે તું ચગાઈ લે.
લો, ફોન તો પકડો, ફોન તો.
એક પેલા ફેરકી.
જવા દે, દોરી જવા દે, જવા દે, દોરી જવા દે, છોડ દે, છોડ, દોરી જવા દે, દોરી જવા દે, દોરી જવા દે, ખેંચવા દે, ખેંચવા દે, દોરી જવા દે, જવા દે, જવા દે, ખેંચીશ નહીં, દોરી જવા દે. નીચે બેસ, નીચે બેસ, નીચે બેસ, નીચે બે રે, નીચે બે રે, ઉપર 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 બરોબર, નીચે બેસી રે, નીચે બેસી રે. આ બાજુ નીચે બેઠા બેઠા, નીચે બેઠા બેઠા.
પ્રિન્સો, અમારી નાવકા.
નીચે બેસ, નીચે બેસ, સમર, નીચે બેસ, નીચે બેસી રે.
કપાઈ
લે, આ પકડ, આ પકડ.
ગઈ.
બીજી ચકાઈ છે પણ ગઈ તો શું થયું? તો મિત્રો, અમારી પતંગ કપાઈ ગઈ છે. તો મિત્રો, અમારી પતંગ કપાઈ ગઈ છે અને સમર્થભાઈ હવે બીજી પતંગ કાપી રહ્યા છે. તો ખતરનાક પેચ થયા હતા, એટલે ઊંચું ધાબુ હોય તો હવે તકલીફ પડે, કેમ કે સમર્થને દોરી વાગતા વાગતા થઈ ગઈ છે. સમર્થ બીજી પતંગ લાઈ લાઈ બાંધી આપું.
આવડે છે.
આવડે છે તને?
બતાવ, જો.
હા, કે રીતે ગાંઠવાનું એની બધા?
આમ કરીને આમ કરવાનું, પછી આમ કરી દેવાનું ને થઈ ગઈ પતંગ. એટલે
તારી પતંગ કોક કાપી નાખશે હો. તું ખાલી ખાલી હાથ દુખાડે છે.
કેમ? કોણ?
તું. તો મિત્રો, ક્યાંથી છો તમે એ કમેન્ટ કરજો. આપણે તો આવી ગયા છે પતંગ ચગાવવા માટે ધાબા પર, કેમ કે આજે રવિવાર છે તો છોકરાને એન્જોય કરાવવા માટે આવી ગયા છે. અને પાછા ઘણા બધા છોકરા પણ પતંગ ચગાવી રહ્યા છે.
મારી ના કાપતો હો.
જો, આ સમર્થ એવું કહે છે મારી ના કાપતો.
કેમની કપાઈ ગઈ આપણી?
એ કપાય તો.
ફાટી ગઈ. નીચે જવું હતું.
તો મિત્રો, આજે આપણે આવી ગયા છે ધાબા પર પતંગ ચગાવવા માટે અને પેચ થઈ રહ્યા છે. કદાચ તમને દેખાય કે ના દેખાય, આ પાછળ છોકરો ચગાવી રહ્યો છે એમાંથી. તો કપાઈ ગયું છે અને એમ બી ફાટલી ફાટલી પતંગ નાના છોકરાએ કાપી, બોલો, મોટા છોકરાએ. તો તમારે ત્યાં શું ઉત્તરાયણની શરૂઆત થઈ ગઈ છે?
અને આ સમર્થ મારો સન અત્યારે પતંગ ચગાવી રહ્યો છે. ચગતી નહીં, એની ક્યારનો હાથ દુખાડે છે, પણ હજુ એની પતંગ ચગતી નહીં. આપણે બી નાના હતા ત્યારે આવું જ કરતા હતા કે આવું થાય તો આમ પહેલાં નીચે લટકાવીએ અને પછી આમ ઊંચી કરીને, હા, આમ ચકાઈએ આપણે આવી રીતે. તો એવી રીતે ચકાઈએ આપણે. તો સમર્થ આવી રીતે ચકાવે છે. જોઈએ છે ચકે છે કે નહીં ચકતી. જય શ્રી રામ. તો જો આવી રીતે ચકાવવાની હતી, હા, જો એટલે ચકે, પણ હવે ખબર નહીં ક્યારે ચકશે. હાથ દુખે છે અને પાછળ પણ બધા લોકો પતંગ ચકાઈ રહ્યા છે. તો આપણું થોડું ઊંચું ધાબું છે ને, તો શું થાય છે ખબર છે? બધા પાછળથી આવી આવીને ખેંચી જાય છે આપણી. અને આપણી હવે ગઈ સાલની પતંગ છે તો કાચી કાચી દોરી છે, આપણે કપાઈ જાય થાય. તો પાછળ બી બીજા છોકરાઓ પતંગ ચકાવી રહ્યા છે અને સમર્થ ટ્રાય કરે છે અમારે પતંગ ચકાવવાનો, પણ ચકતી નહીં. અમે ખાલી ફિરકો પકડી રાખ્યો છે એને.
એ ઉડી જશે પેલી પતંગ.
ઉડી ઉડીને કઈ જવાનું? ધાબા પરથી તો થોડી નીચે જવાનું છે. તો સમર્થ ક્યારનો ઉડાડે છે એ, હા, જો બરાબર છે, બરાબર છે, ચગાવ ચગાવ. હું ફિરકી પકડી રાખું, ચગાવ. ગઈ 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 ગઈ, જવા દે, જવા દે, દોરી જવા દે.
નીચે.
તો પાછી નીચે જતી રહી છે. તો ચકશે ચકશે. અને સમડી બતાવો તમને કેટલી નજીક ચમડી છે જો. સાત સમડી સમડી સાત આટામાં નહીં તો તારા બચ્ચા મરી જશે. આપણે નાના હતા તારે એવું કહેતા હતા, ખબર? જો મને જોવા તો નહીં આવી ને સમડી કે આ ભાઈ કોણ છે, આ વાંદરા જેવા, ચિમ્પાન્જી જેવા ભાઈ કોણ છે? હા, ગઈ ગઈ ગઈ, જા દે, જા દે, જા દે, જા દે.
તો આ કેવી
તમારે તો પતંગ ચકાવે છે પણ ચકતી નહીં, હાથ દુખાડે છે ખોટા ખોટા. મેં એને કીધું કે હું ઉપર ચકાઈને આલું, થોડી ઉપર કરીને આપું, પણ હવે એને એમ કે કોકી કાપી નાખશે, મને નહીં ચકાવવા મળે. હવે સમજ ટ્રાય કરી રહ્યો છે. અને પાછળ પણ બધા, અરે જવા દે, જવા દે, વાહ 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 વાહ, ચકી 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 ચકી, પાછી ઉતરી ગઈ, પાછી ઉતરી ગઈ, પાછી ઉતરી ગઈ. તો પાછળ પણ છોકરાઓ પતંગ ચકાવી રહ્યા છે, તમને બતાડું. જો આ બધા ચકાવે છે, એની પતંગ આ કેસરી કલરની છે. તો હવે નડિયાદમાં તો ઉત્તરાયણની શરૂઆત થઈ ગઈ છે. તો અત્યારે તમે ક્યાંથી છો અને તમારી બાજુ ઉત્તરાયણ શરૂ થઈ છે કે નહીં એ કમેન્ટ જરૂરથી કરજો. તો અત્યારે સમર્થ પતંગ ઉડાડે છે, પણ ખબર નહીં પતંગ પાછી નીચે આવી જાય છે. આ બાજુનો પવન છે ભાઈ, આ બાજુનું, આ બાજુનું નહીં. નીચે બેસા, નીચે બેસા, નીચે બેસા, નીચે બેસ, નીચે બેસ, નીચે બેસ. આમ જતો પેલી બાજુ જા, આમ લઈને જા. હા હા, ઉભો ને પાછા અને વાગશે એટલે આમ જા, પેલી બાજુ જતો, જા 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 જા.
એ બોલે પિન્ટુ.
તો ઊંચું ધાબું હોય તો સારું, બહુ ત્રાસ, કેમ કે પાછળથી લોકો પતંગ ચગાવતા હોય તો તકલીફ બહુ પડે છે.
આ મારી પતંગ હવે. નીકળ જાઓ.
ઊંચી કર ખાલી પતંગ. હા, તો બહુ તકલીફ પડે છે પાછળથી પતંગ ચગાવતા હોય ને તો ચાલુ શું થાય કે આગળ એની પતંગ હોય નીચે જતી રહે તો આપણને દોરો વાગવાની સંભાવના વધારે હોય છે. સમરથી પતંગ ભીની થઈ ગઈ છે, તો જલ્દી જલ્દી તું લઈ લે અને આ બાજુ આવતો રે. હા, તો સમર તમારો પતંગ ચગાવી રહ્યો છે. પવન આ બાજુનો છે તો આ બાજુ ચગાવે ભાઈ. હા, પવન આ બાજુનું છે, આ બાજુનું, આ બાજુનું, આ બાજુનું.
હા, પણ હરખું તો કરું.
એને ધડ્ડો વારવો પડશે પેલા, ધડ્ડો લાય વારે બોલાય, એ વરી જાય છે અમને.
દદ્દો.
તો હવે સમરને ધડ્ડો વારી લે આપણે, એને માથે મૂકીને વારવાનો હોય પણ મારે તો હવે તો ધડ્ડો વારવાનો હોય.
દદ્દો. દદ્દો. દદ્દો દદ્દો.
એટલે હવે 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 ઉડાડશે તમારે એટલે ફટાફટ જશે. જોઈએ હવે કેટલી વાર લાગે છે ઉડાડતા ઉડાડતા. તો મિત્રો, તમે ક્યાંથી છો એ કમેન્ટ કરજો અને તમારે ત્યાં ઉત્તરાયણ આવી કે નહીં આવી એ કમેન્ટ જરૂરથી કરજો. હવે સમર્થ ઉડાડે છે પતંગ, પણ ખબર નહીં હવે ક્યારે ઉડશે, ઉડશે ખરી. તો કલાકનો ટાઈમ છે તમારી જોડે, કલાક સુધી પતંગ ચગાવી દો, પછી આપણે જવાનું છે વિડીયો શૂટિંગ કરવા. કલાકમાં તમારે જેટલી પતંગ ચગાવી એટલી ચગાવી લેજો.
આ કાપ કાપ પિન્ટુ, અમારા ધાબા ઉપર આવી જાય.
તો કાપી નાખી છે પેલા છોકરાએ, પેલાને કાપી નાખી છે અને પતંગ એના જ ધાબા પર પડી છે. તો એવો નિયમ હોય કે આપણા ધાબા પર પડે, વાગશે વાગશે વાગશે, ઉભો રે, વાગશે, હું કરી દઉં છું ઉપર. છોડ છોડ છોડ, આ બાજુ આવતો તું, તું ના દે.
આપણી છે.
આપણી નહીં. તો આ સમાજનો નિયમ એવો છે કે આપણા ધાબા પર આવે એટલે આપણી પતંગ ભલે પછી ચગતી હોય ને. આજે વાત. તો મિત્રો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ફટાફટથી. અને આપણા લોંગ વિડીયો જે અત્યારે અપલોડ કર્યા છે એ પણ જોવાનું ભૂલતા નહીં. શોર્ટ વિડીયો પણ કોમેડી બનાવી છે એ પણ જોવાનું ભૂલતા નહીં. અને પાછળ તું જુઓ ને તો પેલું આમ પાણી ઢોળાશે. તો આપણે બી નાના હતા ત્યારે એવું હતું કે આમ પતંગ ચકાતા ચકાતા પાછળ પાછળ જઈએ. પાછળ પાણીનું પણ પેલું એ છે, અમારે ત્યાં પક્ષી આવે છે સવારે, તો અહીંયા પાણી મૂકીએ છીએ, થોડું ધ્યાન રાખવું પડે કે પાણી ઢોળાઈ ના જાય. એટલે પતંગ ચગાવતા ત્યારે એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે પતંગ ચગાવતા ચગાવતા પાછળ ન જવું પેલા છોકરા, કેમ કે ધાબુ અમુક વખતે નાનું હોય તો આપણે પડી જવાની સંભાવના વધારે રહે. તો એ વાતનું બધાએ ધ્યાન રાખવું.
ફાટી ગઈ.
હમ.
ઘર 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 ઘર, વાહ વાહ વાહ, જવા દે જવા દે, દોરી જવા દે, વાહ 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 વાહ, જવા દે જવા દે, દોરી જવા દે જવા દે જવા દે. હા, એ બે નીચે આવતી રહે તરત. પણ તમારે હજુ પતંગ ચગાવતા નથી આવડતું એટલે બધું, એટલે ધીમે ધીમે શીખે છે.
પપ્પા કઈ આવી ગઈ જો.
હા હા હા, ધીમે ધીમે ખેંચજે. તો મિત્રો, અત્યારે તમારે ત્યાં ઉત્તરાયણ આવી છે કે નહીં એ કમેન્ટ જરૂરથી કરજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો. આપણા લોંગ વિડીયો આવે છે કોમેડી, શોર્ટ વિડીયો પણ કોમેડી આવે છે. તમારે જોજો, ધ્યાન રાખજે, વાગે નહીં દોરી. તો ધાબા પર હો તો એ પણ ધ્યાન રાખવું કે દોરી વાગે નહીં કે, કેમ કે આપણે આ બાજુ આવે, આ બાજુ આવે. લાઈવ છે, લાઈવ લાઈવ. તો હા, તો આ અમારો ધોની છે,
કઈ
આ ધોની છે તમારે.
દોરી ભરી ગઈ.
ખેંચ ખેંચ, આવી ગઈ, ખેંચ, રહેવા દો તમારે તો આમે ખેંચ. તો મિત્રો, અહીંયા અમારા ફેન આવી ગયા છે, તો
નિકાલ દો ને.
થોડી હેલ્પ કરીશું પાછળ વાળા. નહીં નીકળતી, તોડી નાખું. નહીં નીકળતી, ફસાઈ ગઈ છે, ફસાઈ ગઈ એ તઈ ટાંકીમાં. તો ફસાઈ ગઈ છે પતંગ, તો નીકળતે નહીં. તોડ નાખ.
આપણી બધા તૂટી ગઈ.
હા, તૂટી ગઈ છે પતંગ.
ચલો આપણે લઈ લઈએ.
દોરી ખેંચી લે તું તારી ચકે ને. આ બધું જોતો ખરી દોરી કઈ જાય છે એમ તો બીજા નામ ધ્યાન રાખે, તો તારામાં ધ્યાન રાખ. દોરી પતંગ જગાય. આ જોજે કઈ દોરી જતી રહી, ભીની થઈ ગઈ, પછી તૂટી જાય પતંગ, ખબર છે? એમને એમને અહીં જો તો પેલા આ કર, અહીં હરકી બહાર કાઢ.
હા,
તો મિત્રો, ધ્યાન રાખવું દોરીનું, કેમ કે દોરી જો ભીની થઈ જાય તો ખરાબ થઈ જાય. તો આ દોરી અમારી ભીનામાં જતી રહી છે.
આમ તમે ઊંચું
આમથી આમ લે ને યાર. હા, એમ એક હાથથી ઊંચું કરને પણ છે.
નહીં આવ નહીં.
બોલો, અને આ બધું શીખવાડ ક્યાં જ આવે? લે હેડ, લઈ લે. આ દોરી ખરાબ થઈ ગઈ, જો આખી ભીની ભીની કરી નાખી છે સમર્થે દોરી. તો ખેંચ થોડીક ધીમે રહે.
હવે નહીં દેખાતું.
હા, ખેંચ.
આખું આવે છે આ.
કે દોરી ખરાબ કરી નાખી તે. જોજે કેવી થઈ ગઈ સફેદ સફેદ. તો મિત્રો, દોરી આ રીતે ખરાબ થઈ શકે છે. તમારે બીજા કોઈની દોરી ખરાબ કરવી આવે તો પાણીમાં બોળીને તમે દોરી ખરાબ કરી શકો છો.
હા.
એ લઈ લેશે દોરી, વીટે છે, તું તારે ચકાય. તો બીજાની કોઈની દોરી આવે ધાબા પર તો તૂટવી નહીં, કેમ કે ખેંચતો હોય અને આપણને કદાચ વાગી બી જાય, એટલે એનું પણ ધ્યાન રાખવું. આ મારા અસલ વાર ઉડે છે કે નકલી વાર ઉડે છે ખબર નહીં પડતી. હા, પાછળ મારા અસલ વાર. તો મિત્રો, તમે ક્યાંથી છો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી કે નહીં, લાઈક કરી કે નહીં, તો ફટાફટથી લાઈક કરી દેજો. આપણા લોંગ વીડિયો કોમેડી આવે છે, શોર્ટ વીડિયો કોમેડી આવે છે, તો ફટાફટથી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો અત્યારે હું મારા દીકરાને સમર્થને પતંગ ચકાવવા માટે લઈને આવ્યો છું, તો એની પતંગ ચકી પણ ગઈ છે. જુઓ, તમને બતાવે. તું જવા દે દોરી, દોરી જવા દે, જવા દે. હા, ગોર ગોર ફરી રહી છે પતંગ અને ચકાઈ રહી. હા, ગોર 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 ગોર. તો અમુક પતંગ આવી આવી જાય તો બહુ જ ગુસ્સો આવે કે પતંગ ગોર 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 ફરતી હોય, બરાબર છે?
પપ્પા, મને ઓરેન્જ વાળી
તો સરસ મજાની પતંગ લઈને આપણે આવી ગયા છે ધાબા પર.
સરસ મજાની લઈ લીધી જોડે.
સમજ, હવે થોડીક જ વાર, પછી આપણે જઈશું નીચે, કેમ કે અમારા એક બીજા પોડકાસ્ટનું શૂટિંગ કરવા જવાનું છે, એટલા માટે આપણે હવે જઈશું થોડી વાર રહીને.
મારી બી તો અહીંયા જ પકડે. તો તમે ચગાવી છે? હે,
હા, તો હું તો ચકાઈશ જ ને. હવે તો હું ચકાવું છું, તમે જોજો જે રીતે ચકાવ. તને ઊંચી કરીને આપું, લે આ પકડ, ચાલ હેડ. તો સમર્થને હવે થોડીક ઊંચી કરીને, ઊંચી પતંગ કરીને આપું છું.
આ ખાવતી હોય.
લે આ પકડ, હેડ.
આ તોડ નાખો આ પીછી.
હા, તો મેલ દે, નીચે મૂકી દે. આ નીચે મૂકી દે. પતંગ જવા દે, નીચે મૂકી દે એમ કહું છું. શું તું યાર,
શું?
કશું નહીં.
ઓ ટોની કઈ
ફિરકી પકડ હરખી.
કેમ ચગાવતા નહીં?
હા, મારે ફિરકી પકડ હરખી. નહીં, બરોબર પતંગ
નીચે ઉઠા દો. કાઈ છે. આ સાક્ષી દીદી આમ આમ ચડતી હતી કે તમે આમ તોડીને ફેંકી દીધી. ધ્યાન રાખવું પડે આપણું.
રહેવા દે, કઈ નહીં જાય, રહેવા દે.
તાંડા તાંડા પાંડા તાંડા તાંડા તાંડા. હજુ લટકી રહી છે.
પતંગ તો કાપે જ નહીં. કઈ લાગતી? હા, હાલ
આપણે બતાવીએ અમને.
ના ચાલશે, કઈ નહીં. લે ફિરકી પકડ. શું લાગે કે પતંગ સીધી થતી જ નથી.
સાક્ષી દીદી, ચગાવતા નહીં. સાક્ષી.
પકડે.
દોરી જવા દો, દોરી જવા દો ને.
આવી તો જીએમ પણ દોરી.
દોરી તો આવી, તોડી નાખજો. આ ઊંચી જગી જાય છે. જો લટકી રહી છે તે નીચે નીચે ઉતરી ગઈ.
તું પકડી રાખ, હરખો ફિરકો પકડી રાખ.
મને પેલી લાલ વાળી પતંગ જોતી છે. હે?
ઓ.
કિન્યા.
ફાટી ફાટી પેલા ચકાવી ને.
તોડી નાખો.
ના આવે, સારી પતંગ.
તોડી નાખો. નહીં હારી પતંગ તો. તોડી નાખો. લાલ હું ચલાવી. અલા, કેવી પતંગ છે?
જવા દે, જવા દે, દોરી જવા દે.
હા? તોડી નાખો.
ના, દોરી એમને એમ થોડી આ. હા, મૂકી રાખ.
આ કઈ પતંગ છે લા? એવું લાગે ને?
કેવું લાગે?
જો કપાઈ ગયું, નહીં લાગતું?
ના.
આપણે આમ દોરી જવા દઈએ તો કેવું લાગે? જો જો.
ઓહો. હા, છોડીને જે હાથમાં પકડી રાખે.
જવા દો દોરી. આ ફાટી ગઈ લાગે હે ને? આ કઈ પતંગ છે? કોણ પહેરવા પર?
થોડીક નીચે ઉતાર પતંગ, થોડીક નીચે ઉતાર ખેંચે. લે, પકડ.
હા, કોણ?
મસ્ત લાગે ને આનો ઉપતું. સીધી રાખ ફિરકી હાથમાં.
હાય હાય, ઓ સાક્ષી દીદી.
મસ્ત લાગે છે હવે તું નાનો નાનો આવે.
અમારી પતંગ દેખાય. ફાટી ગઈ છે આગળથી, હે ને?
હા.
તો ચગતી કેમ? આજે સાયકલ બી ના ચલાવાય ભાઈ. પોપટ પોપટ.
પછી એની પતંગ જ નીચે જતી રહી.
તેની કાપડ.
ના જાય, એક બાજુ પણ પતંગ છે.
સારું કપાવ. ઓ આટલી.
નાનું નાનું માંગરો બતાડો તમને, નાનું નાનું.
હવે પેલો પતંગ બતા, પતંગ બતા.
એટલે આ તો આગળનો કેમેરો. ગઈ.
કઈ કઈ છે?
મોબાઈલમાં મોબાઈલમાં નીચે જતી રહી. આઈ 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 ગઈ, આઈ ગઈ, આઈ ગઈ, આઈ ગઈ.
નહીં પહેલું.
આઈ ગઈ, આઈ ગઈ, ઉપર આવી ગઈ.
નહીં પહેલું.
કેમ ના? પણ નીચે શું કરે ફેંકી દે? લાઈ ના પહેરવું.
લાવું ત્યારે કઈ પહેલું.
પાછી ગયો, બહુ ભારે પતંગ.
મારા.
આઈ આઈ આઈ, ઉપર આવી, ઉપર આવી. હા, આપણે એની પાછી એ આવી પાછું આવી.
કઈ છે?
Incoming call from Bharat identified by Truecaller.
કાપી દો ને.